અંકલેશ્વરથી ડમ્પર ચોરી કરી ફરાર થતા બે રીઢા ચોર નેત્રંગ પોલીસે ઝડપી પાડ્યા હતા. હોળી ધૂળેટી પર્વને લઈ ડમ્પર ચાલક દ્વારા મેઘમણી ચોકડી પર ડમ્પર પાર્ક કર્યું હતું. બે ઇસમો ડમ્પર ચાલુ કરી ચોરી લઈ જતા હતા. તે દરમિયાન જીપીએસ લોકેશનના આધારે ડમ્પર માલિકને ચોરીની જાણ થઈ હતી. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે દસ લાખના ડમ્પરની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હરિસિદ્ધિ કુમાર પટેલ પોતાના ડમ્પર ચાલક શૈલેષ વસાવાને આપ્યું હતું, જે હોળી ધૂળેટી રજા હોવાથી નિત્યક્રમ મુજબ મેઘમણી ચોકડી પર ડમ્પરને પાર્ક કરી ઘરે ગયો હતો. જે દરમિયાન રાત્રિના ચોર ઈસમોએ પાર્કિંગ સ્થળેથી ડમ્પર ચોરી કરી નીકળ્યા હતા. દરમિયાન ડમ્પરમાં જીપીએસ ટ્રેક હોવાથી હરિસિદ્ધિ કુમાર પટેલને જાણ થતાં તેઓ તેમના મિત્ર જોડે જીપીએસ ટ્રેકરના આધારે પીછો શરૂ કર્યો હતો અને તે દરમિયાન નેત્રંગ પોલીસે હાઈવે હાઈવા ડમ્પર લઈ જતા બે ચોરોને ઝડપી પાડ્યા હતા. આ અંગે હરિસિદ્ધિ કુમાર પટેલને જાણ થતાં તેઓ નેત્રંગ પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં ડમ્પરનું નજરે પડ્યું હતું. જે ડમ્પર અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા રાહુલસિંહ નંદલાલ સિંહ અને જફરુલ હસન કુરેશી, ફુરકાન પ્રવેશ અંસારી, રહેવાસી શેરપુરા ભરૂચ નાઓએ ચોરી કરી લઈ જતા હતા. ઘટના અંગે અંતે હરસિદ્ધિ કુમાર પટેલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે દસ લાખના ડમ્પર ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે નેત્રંગ પોલીસના હાથે ઝડપાયેલ બે ચોર અને ત્રીજો વ્યક્તિ ફુરકાન પરવેઝ અંસારી, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી ભરૂચ નાઓને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યો હતો. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.